હેલો, નમસ્કાર, કેમ છો મિત્રો? હું જયંતિ અઘેરા, સૌરાષ્ટ્રનો ધબકાર યુટ્યુબ ચેનલ પર આપ સૌ મિત્રોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ફરી એક વખત દેશી અનુમાન આધારિત એક નવી માહિતી સાથે અને કંઈક નવા જ વર્તારા સાથે આપણી સમક્ષ હાજર થતા આજે આપણે આવનારા ચોમાસું એટલે કે વર્ષ બે હજાર છવ્વીસના ચોમાસું વર્ષના જૂન જુલાઈ મહિનાની વરસાદી તારીખો, એટલે કે જે આપણા માટે ખૂબ મહત્ત્વની જાણકારી સાબિત થઈ શકે તેવી માહિતી લઈને તમારી સમક્ષ રજૂ થયા છીએ. અને સાથોસાથ હાલનું દિવસોમાં હાલના દિવસોમાં બે દિવસથી જે મૂળ નક્ષત્રનો પ્રારંભ થયો છે એ મૂળ નક્ષત્રનું પણ એક હળવું સામાન્ય તારણ લઈને આપણી સમક્ષ હાજર થયા છીએ. આ બંને તારણો સાથે આજની માહિતી શરૂ કરીએ તે પહેલાં જે કોઈ પણ મિત્રો આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. વિડીયો સારો લાગે તો વધુમાં વધુ મિત્રો સુધી શેર કરવા વિનંતી, અને બહુ સારો વિડીયો લાગે તો તમારી એક સારી એવી કોમેન્ટ તો અમારો જુસ્સો જરૂરથી વધારવા વિનંતી કરીએ છીએ. તો મિત્રો, વાત કરીશું આજના વિડીયોમાં જૂન જુલાઈ મહિનાની વર્ષ બે હજાર છવ્વીસની વરસાદી તારીખો આપણા માટે કઈ રહેશે અને કેવો વરસાદ રહેશે, અને મૂળ નક્ષત્ર જે સોળ તારીખ એટલે કે ગઈકાલથી સોળ તારીખથી એનો પ્રારંભ થયો છે અને પ્રારંભથી જ આપણને કેવો વર્તારો આપ્યો છે તેના વિશે થોડી ચર્ચા કરીએ. તો જેસાભાઈ ગોજિયા, જેઓને આપ સૌ મિત્રો જાણો છો, એવા દેશી અનુમાન આધારિત આપણી ચેનલ સાથે ત્રણેક વર્ષથી તેઓ દેશી અનુમાન આધારિત આપણને સંપૂર્ણ માહિતી પૂરી પાડે છે. દરેક દેશી અનુમાન આધારિત માહિતી જેસાભાઈ ગોજિયા પાસેથી આપણને મળે છે. જેઓનું ગામ ટેબડા, તાલુકો લાલપુર, જિલ્લો જામનગરના તેઓ વતની છે અને દેશી અનુમાન આધારિત તેઓ ખૂબ સારી માહિતી ધરાવે છે અને હર હંમેશ આપણી ચેનલને તેઓ આ બાબતે સપોર્ટ આપે છે. પોતે એક ખેડૂત છે અને ખૂબ સારું આ બાબતે ખેતી વિષયક અને પોતાનું સ્કિલ આધારિત એટલે કે તેમની પાસે જે નોલેજ છે દેશી અનુમાન આધારિત એ ખૂબ સારી માહિતી સ્વરૂપે સાબિત થાય છે. જે આપ સૌ મિત્રો જે આપણી ચેનલ સાથે રેગ્યુલર જોડાયેલા છે તેમને ખબર હશે અને નવા મિત્રો હોય તો તેમને પણ આ વર્ષ અનુભવ જોવા મળશે. તો જેસાભાઈ ગોજિયાના કહેવા અનુસાર આ વર્ષનું ચોમાસાની શરૂઆત જૂન મહિનાથી હંમેશા થતી હોય છે, કે જો દર વર્ષે થતી હોય છે, પણ આ વર્ષ જૂન મહિનો આપણા માટે મધ્યમ અથવા તો કદાચ ને આ એક સંજોગવશાત એ માહિતી આ વર્ષે મળે છે કે કદાચ જૂન મહિનામાં થોડા નવા ફેરફારો સાથે કદાચ થોડું હળવું વાતાવરણ જોવા મળે અને એક રીતે કહેવા જઈએ તો જૂન મહિનો મધ્યમ સાબિત થઈ શકે. અને ત્રણ તબક્કામાં વાવણી સ્વરૂપ તેઓ તારીખો આપતા જણાવે છે કે વરસાદ કઈ પ્રકારે થશે અથવા તો ફેરફાર થવાની સંજોગો સાથે તેઓએ ત્રણ રાઉન્ડ આપણને વાવણીના આપ્યા છે અલગ અલગ, અને એ રાઉન્ડની તારીખો આપતા જેસાભાઈ ગોજીયા જણાવે છે, પ્રથમ રાઉન્ડ આઠ તારીખથી ચૌદ તારીખ એટલે કે આઠ જૂનથી ચૌદ જૂન દરમિયાન પ્રથમ વરસાદી રાઉન્ડ જોવા મળશે અને એ પણ મધ્યમથી સામાન્ય સાબિત થઈ શકે. ત્યારબાદ અઢારથી બાવીસ તારીખ દરમિયાન બીજો વરસાદી રાઉન્ડ જોવા મળશે, જે પણ મધ્યમથી સામાન્ય સાબિત થશે. અને ત્યારબાદ ત્રીજા રાઉન્ડ વિશે વાત કરતાં તેઓ જણાવે છે કે સત્યાવીસ તારીખથી ત્રીસ તારીખ દરમિયાન એક ત્રીજો વરસાદી રાઉન્ડ જોવા મળશે, જે પણ મધ્યમથી સામાન્ય સાબિત થઈ શકે અને કદાચ વરસાદની માત્રામાં વધતા ઓછા પ્રમાણમાં ફેરફાર પણ થવાની શક્યતાઓ રહેલી છે. પણ હાલની તેમની પાસે જે માહિતી પ્રાપ્ત થઈ છે અને આ વર્ષ બે જેઠ મહિના હોય એટલે કે એમાં જૂન મહિનાનો સમાવેશ થાય છે, તો એ દરમિયાન થોડી અવઢવ રૂપે માહિતી ભેગી થાય છે અને કદાચ ફેરફાર થશે તો જૂન મહિના વિશેની નવી માહિતી લઈને આવશું. પણ હાલની માહિતી આ આપણે પાસે એક ચોક્કસપણે રાખીને ચાલવાની વાત રહી, પણ જો કદાચ ફેરફાર થશે તો કાંઈક નવી માહિતી જો સુપ્રત થશે તો આપણે ફરી એક વખત જૂન મહિનાની માહિતી લઈને આવીશું. બાદ જેસાભાઈ ગોજીયા જુલાઈ મહિનાની પણ તારીખો આપણને એક ચોક્કસ તારીખો લઈને આપે છે અને જુલાઈ મહિના વિશે પણ તેઓએ ખૂબ સારું અનુમાન આપ્યું છે કે જુલાઈ મહિનો આપણા માટે સારો સાબિત થશે વરસાદ બાબતે, અને ખાસ કરીને પ્રથમ પખવાડિયા દરમિયાન એટલે કે શરૂઆતના દસથી પંદર દિવસ દરમિયાન આપણને મધ્યમથી સામાન્ય વરસાદ, સામાન્યથી મધ્યમ વરસાદ રૂપી વાતાવરણ જોવા મળશે ગુજરાત રાજ્યમાં. અને ખાસ કરીને દસ તારીખથી તેર તારીખ દરમિયાન એક સારોથી મધ્યમ વરસાદી રાઉન્ડ એટલે કે સારો વરસાદી રાઉન્ડ આપણા માટે સાબિત થઈ શકે તેવી તારીખો આપી રહ્યા છે. તેઓના કહેવા અનુસાર દસ તારીખથી તેર તારીખ દરમિયાન ગુજરાત રાજ્યમાં એક મધ્યમથી સારો વરસાદી રાઉન્ડ જોવા મળશે, જે આપણા માટે એક આશીર્વાદ સ્વરૂપ સાબિત થશે. અને ત્યારબાદ બીજો એક રાઉન્ડ પણ તેઓ રાઉન્ડની તારીખો આપતા તેઓ જણાવે છે કે જેમાં સોળ જુલાઈથી વીસ જુલાઈ દરમિયાન એક ફરી એક વખત સોળ જુલાઈથી વીસ જુલાઈ દરમિયાન એક ફરી એક વખત મધ્યમથી સારો વરસાદી રાઉન્ડ આપણને જોવા મળશે. બરોબર, એટલે જુલાઈ મહિના બાબતે તો ચોક્કસ તારીખો આપી આપતા જેસાભાઈ ગોજિયાએ સારું અનુમાન આપ્યું છે અને જુલાઈ મહિનો આપણા માટે સારો સાબિત થશે. સાથોસાથ એક ત્રીજી માહિતી એટલે કે મૂળ નક્ષત્ર જે સોળ તારીખથી ગઈકાલથી આજે સત્તર તારીખના વીડિયો બનાવી રહ્યો છું ત્યારે સોળ તારીખે મૂળ નક્ષત્રનો પ્રારંભ થયો અને જે રીતે આપણે આગળનો વીડિયો આપ્યો હતો જ્યેષ્ઠા નક્ષત્રનો, તો જ્યેષ્ઠા નક્ષત્રનું અનુમાન એવું બનતું હતું કે જો દિવસનું તાપમાન બપોરે અથવા તો બપોરથી સા શરૂઆતની ત્રણ ચાર કલાક દરમિયાન જો ગરમ તાપમાન જોવા મળે, જે રેગ્યુલર હોય શિયાળામાં એના કરતાં વધુ જોવા મળે, તો આવનારું ચોમાસું આપણા માટે સારું સાબિત થાય. અને એવી જ રીતે જ્યેષ્ઠા નક્ષત્રની સમા સમાન રીતે મૂળ નક્ષત્રનું પણ એવું જ કંઈક તારણ બને છે કે જો દિવસનું તાપમાન આપણને રેગ્યુલર શિયાળા કરતાં, જે ઠંડો શિયાળો હોય છે તેના કરતાં વધુ આકરું જોવા મળે, ગરમ તાપમાન જોવા મળે, તો આવનારું ચોમાસા બાબતે ખૂબ સારું સાબિત, આપણને સારું ફળ આપે છે. આવનારું ચોમાસું સારું થાય અને ધનધાન્ય બાબતે પણ ખૂબ સારું સાબિત થાય છે તેવું જેસાભાઈ ગોજિયાએ આપણને માહિતી આપતા જણાવ્યું હતું. એટલે ઓવરઓલ કહેવા જઈએ તો હાલના નક્ષત્રોના અને કંઈક જેસાભાઈના કસ કાતરા આધારિત માહિતી થકી આવનારા ચોમાસાની શરૂઆત મધ્યમથી સારી અથવા તો મધ્યમ વરસાદી સ્વરૂપે વરસાદ સ્વરૂપે આપણને જોવા મળી શકે. અને આગળના દિવસોમાં પણ હજી કંઈક નવી માહિતી હજી આપણને પાસે આવવાની છે અને એ માહિતી લઈને હજી પણ આપણે તમારી સમક્ષ રજૂ થતા રહીશું. હજી પણ નક્ષત્રો આધારિત અને બીજી ઘણી બધી માહિતીઓ આવશે અને ઓલ ઓવર જે કાંઈ પણ માહિતી ભેગી થતી રહેશે તે તમારી સમક્ષ રજૂ કરતા રહીશું. વધુમાં તો નવી માહિતી સાથે રજૂ થઈએ ત્યાં સુધીમાં મિત્રો રજા આપશો. જો કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો માફ કરશો, પણ છતાંય એને કંઈક અમે સ્વીકારી લઈશું. વિડીયોમાં જો કોઈ ભૂલ હશે તો કોમેન્ટ થ્રુ તમને જરૂરથી જણાવશું. આગળના વિડીયોમાં થોડી તારીખો બાબતે ભૂલ થઈ હતી અને આ વિડીયોમાં પણ જો કદાચ કાંઈ ભૂલ થઈ હશે તો તમે સ્વીકારીશું અને કોમેન્ટ થ્રુ તમને જણાવી દઈશું. એટલે માહિતી સુધારીને સમજવા વિનંતી. નવા વિડીયોમાં મળે ત્યાં સુધી રજા આપશો મિત્રો. જય શ્રી કૃષ્ણ.